થરાદ ખાતે શ્રી રામ સેવા સમિતિ અને શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસ દરમિયાન આયોજિત શ્રીમદ ભાગવત માસ પારાયણની પૂર્ણાહુતિ ભવ્ય અને ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી. કથાની પોથીનો ચડાવો કીર્તિલાલ ચૌહાણ પરિવાર દ્વારા લેવામાં આવ્યો હતો અને નાસિક ઢોલ સાથે વાજતે ગાજતે સામૈયા સાથે પોથી યાત્રા તેમના ઘરે લઈ જવામાં આવી હતી. આ કથામાં પૂજ્ય સિદ્ધરાજ શાસ્ત્રીજીના મુખે શ્રીમદ ભાગવતની કથાનું રસપાન કરવામાં આવ્યું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ, ભક્તિ યોગ અને આધ્યાત્મિક જ્ઞાનની ગહન ચર્ચા થઈ હતી. આ કથા દ્વારા ભક્તોને આધ્યાત્મિક વિકાસ, શ્રી કૃષ્ણના ગુણોનું ચિંતન અને જીવન મરણના બંધનોમાંથી મુક્તિનો માર્ગ દર્શાવવામાં આવ્યો. પૂર્ણાહુતિના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા અને ભજન, કીર્તન, આરતી તેમજ પ્રસાદ વિતરણ સાથે આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયું. શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમારે જણાવ્યું હતું કે આવા આયોજનો ભક્તોમાં ધાર્મિક જાગૃતિ અને સમાજમાં એકતાને પ્રોત્સાહન આપે છે.